વન નાબૂદીના કારણે કયા વાયુનું પ્રમાણ વધતું જાય છે? A oxygen, B nitrogen, C carbon dioxide, D hydrogen.
Carbon dioxide.
સાચું.
વાહ ભાઈ વાહ, સરસ.
ચાલો, ટીમ આર્યભટ્ટ માટે ચોથો પ્રશ્ન. ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કોણ કરે છે? ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કોણ કરે છે? એ સ્વાદુપિંડ, બી એડ્રિનલ, સી થાઇરોઇડ, ડી આપેલ તમામ.
સહેજ માથું નીચે રાખજો. બસ.
આપેલ તમામ.
ખોટું.
બસ, અવાજ નહીં.
ફરીવાર બોલો ઓપ્શન. એ સ્વાદુપિંડ, B adrenal, C thyroid, D આપેલ તમામ.
બોલવાનું નહીં.
સાચું છે.
કોણ બોલ્યું?
બી ટીમ સ્વાદુપિંડ સાચું છે.
બી ટીમ બોલી. ચાલો, સરસ.
ચાલો, તમારો બીજો પ્રશ્ન, ચોથો. ટીમ કલ્પના ચાવલા માટે ચોથો પ્રશ્ન. ખાલી જગ્યા એ નર અંતઃસ્ત્રાવ છે. ખાલી જગ્યા એ નર અંતઃસ્ત્રાવ છે.
ઓલી બારી બંધ કરાવજો.
A testosterone, B oestrogen, C સ્વાદુરસ, D adrenaline.
તમે નહીં બોલતા હમણાં.
ટેસ્ટોસ્ટેરોન.
સાચું છે.
વેરી ગુડ, વાહ, સરસ.
હા, શું લખ્યું? નહીં, વાત નથી.
આ સ્કોરર છે ને, સ્કોરરમાં કોણ છે? તારું નામ શું?
હા હા હા.
ફીલ ખુશી. તારું?
પાછા
વાહ, બે ખુશી.
ચાલો, સુનિતા વિલિયમ્સ માટે ચોથો પ્રશ્ન.
વાહ.
ખાલી જગ્યા એ માદા અંતઃસ્ત્રાવ છે. એ થાઇરોક્સિન, બી વૃદ્ધિ, સી ટેસ્ટોસ્ટેરોન, ડી ઇસ્ટ્રોજન.
બોલોમાં કોઈ શરૂઆતમાં.
ઇસ્ટ્રોજન.
સાચું છે.
સરસ, વાહ ભાઈ વાહ. ટીમ આર્યભટ્ટે થોડુંક હજી વધારે સરસ કરવાની જરૂર છે.
ચાલો, છેલ્લો પ્રશ્ન, પાંચમો પ્રશ્ન આર્યભટ્ટ માટે. વીજળીની ઘટનામાં શું ઉત્પન્ન થાય છે? એ પ્રકાશ, બી ઊર્જા, સી ધ્વનિ, ડી આપેલ તમામ.
આપેલ તમામ.
સાચો જવાબ છે.
વાહ ભાઈ વાહ, સરસ.
ચાલો, ટીમ બી માટે
બી એ કલ્પના ચાવલા.
ભૂકંપના કેન્દ્રને શું કહે છે? ભૂકંપના કેન્દ્રને શું કહે છે? એ સિસ્મિક કેન્દ્ર, બી ગુરુત્વ કેન્દ્ર, C fault zone, D epicentre.
A.
Option બોલો એમાં. કયો જવાબ છે એમાં? ફરી વાર બોલો ને ઓપ્શન.
ફરી વાર બોલી જાઓ. એ સિસ્મિક કેન્દ્ર, બી ગુરુત્વ કેન્દ્ર, C fault zone, D epicentre. ખોટો જવાબ છે.
ખોટો જવાબ. ચલો
Cold
તમારો ખોટો છે.
ચલો, એક મિનિટ, ઓલા પેલા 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 એમને એમને.
તમારે માઇનસ નહીં થાય. એપીસેન્ટર સાચો જવાબ છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ, વેરી ગુડ વેરી ગુડ. ચલો, આર્યભટ્ટ હવે જાગ્યું છે.
એનો પ્લસ છે.
આર્યભટ્ટે પાછળથી હવે ઉપાડ્યું.
ચાલો, તમારે છેલ્લો પ્રશ્ન.
Minus પાંચ.
ભૂકંપ દરમિયાન સર્જાતા તરંગો કયા સાધનની મદદથી નોંધવામાં આવે છે? ભૂકંપ દરમિયાન જે તરંગો છે એ કયા સાધનથી નોંધવામાં આવે છે? A electroscope, B Richter scale, C seismograph, D epimeter. સાચો જવાબ છે.
સરસ સરસ સરસ.
ચાલો, પહેલો રાઉન્ડ પૂરો થયો છે અને પહેલા રાઉન્ડના અંતે આપણને સ્કોર કહેશે ખુશીબેન. પહેલા રાઉન્ડમાં ટીમ એને કેટલો સ્કોર થાય છે?
ચલો, સ્કોરર્સ સ્કોરર.
ટીમ આર્યભટ્ટને.
એક મિનિટ.
હા, તો પેલા ટોટલ કરી લો ને.
આનો પાંચમો જ્યારે પ્રશ્ન હતો છેલ્લો એ આ લોકોનો સાચો જવાબ હતો ને?
હા હા,
હા.
આ આ લોકોએ સાચો બોનસમાં સાચો
પાંચ હા
સાચો જવાબ આપ્યો હતો
આપ્યો હતો.
હા હા, બોલ.
અને નહીં બોનસમાં તો પછી પણ એની પહેલાનો સાચો
હા, પેલા હા હા,
એને પેલાનો સાચો હતો.
વીસ છે, દસ વીસ ત્રીસ, આ બે માઇનસ થાય ને એટલે વીસ વીસ.
ત્રીસ. હમ.
હા, અહીંયા એક બે ત્રણ, ત્રીસ, ત્રીસ માંથી પંદર એટલે પંદર,
ત્રીસ. પંદર પંદર.
ચલો, ત્રણેય ટીમની આતુરતા છે ખૂબ સ્કોર જાણવાની.
એટલે સાઠ.
જોઈએ.
ચાલો, ટીમ એને થાય છે પેલા રાઉન્ડના અંતે વીસ પોઈન્ટ,
ચાલો.
ચાલો, તાળીઓ.
ટીમ આર્યભટ્ટના વીસ પોઈન્ટ, ટીમ કલ્પના ચાવલાના થાય છે પંદર પોઈન્ટ અને ટીમ સુનિતા વિલિયમ્સના થાય છે સાઠ પોઈન્ટ.
ઓહો, વાહ ભાઈ વાહ વાહ.